સાંતલપુર રાધનપુરમાં પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા રાધનપુરના પૂર્વ દિગ્ગજ ધારાસભ્ય અને હાલ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. રાધનપુર અને સાંતલપુરમાં મેઘરાજાએ કહેર વર્તાવી છે, ત્યારે આવી કપરી પરિસ્થિતિમાં લોકોના વહારે આવ્યા લોકસેવક રાધનપુરના પૂર્વ દિગ્ગજ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. રાધનપુર ખાતે આગેવાનો અને તંત્ર સાથે બેઠક યોજી અસરગ્રસ્ત વિસ્તારની સમીક્ષા કરી તેમજ સાંતલપુરના નલિયા ગામમાં યુવાનોના મોત થતા પરિવારને શંકરભાઈ ચૌધરીએ સાંત્વના પાઠવી. રાધનપુર સાંતલપુર વિસ્તારના સ્થાનિક લોકોને ભરોસો આપ્યો, હિંમત રાખજો, અમે તમારી સાથે છે. Icon 1st News સાથે મહેશ પરમાર, આઇકોન ગુજરાત.
હજી એક મળ્યો નથી સાહેબ.
કાંઠા તો હો, બધું આવડું મોટું આફત છે ને, કોઈ એક પેલી નથી.
આની ચિંતા મારે તો ઠીક છે, પણ આનો એક એને ચાર બોનો છે. એ મોઢેથી ઓલે મારે તો ઠીક, આનો તો એક ચાર બોનો તો એક જ હતો કે.
બોડી હજી નથી કરી એમના છોકરાને.
આ આ આ જે છે ને પરિવારમાં એમ પોતાના દુઃખ કરતા બીજાનું દુઃખ લાગે ને.
પરિવારની ભાવના, ગામની
એને મારા તો બે છોકરા, બીજા કુટુંબ કબીલો છે. હું તો
પછી હવે ગમે તે
કાંઠા તો કાંઠા તો
કાંઠા તો
બધા દુખી છે તમારા આખું ગામ વિસ્તાર.
બધા એટલા બધા આવે કે તમારા.